આગામી ઉતરાયણ પર્વને લઈને દરેક બાળકો પતંગ ઉત્સવ માણી શકે તે માટે શહેરના અટલાદરા ખાતે આવેલા સૂર્યમુખી હનુમાન મંદિર ખાતે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા બાળકોને પતંગ, પીપુડા વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. ઉતરાયણ પર્વને હવે જૂજ દિવસો બાકી છે. ઉતરાયણ પર્વની દરેક વર્ગના લોકો ઉજવણી કરતા હોય છે ત્યારે જરૂરિયાતમંદ પરિવારના બાળકો પણ પતંગ ઉત્સવનો આનંદ લઈ શકે તે માટે ઇલેક્શન વોર્ડ નંબર 12ના પ્રમુખ રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા શહેરના અટલાદરા ખાતે આવેલા સૂર્યમુખી હનુમાન મંદિર ખાતે શનિવારે બાળકોને પતંગ, પીપુડા, દોરી વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તથા તરસાલી સ્થિત મારુતિધામ હનુમાન મંદિરના મુખ્ય એવા ભાગ્યાભાઈ ભગત ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ સેવા કાર્ય માટે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો તથા સૌને ઉત્તરાયણ પર્વની શુભેચ્છા પાઠવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાકેશભાઈ ઠાકોર તથા તેમની ટીમ દ્વારા દર શનિવારે સૂર્યમુખી હનુમાન મંદિર ખાતે ભોજન, નાસ્તા સહિતની સેવાઓ આપવામાં આવે છે.
જય સિયારામ, જય રણછોડ, જય માતાજી. ખરેખર તો એવું લાગે છે કે આજે હું આ જગ્યાએ આવીને હું ધન્ય થઈ ગયો. મને એટલું ખબર ના પડી કે આપણા જ વિસ્તારની અંદર, વડોદરા શહેરની અંદર, નજીકની અંદર આટલો સરસ સરસ સેવાના કાર્ય થાય છે અને રાકેશભાઈ ઠાકોર અને એમની ટીમ જે આખી આજે કાર્ય કરી રહ્યું છે દાદાના સાનિધ્યની અંદર, તો ખરેખર એમને પણ ધન્યવાદ છે. મા ભગવતીને પ્રાર્થના કે આવી નવી ઉત્તર ઉત્તર પ્રગતિ કરજો. આજે જોઈ રહ્યા છે કે પર્વ ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે જ્યારે બાળકોને મોજ હોય ને તો એ આ પતંગોની મોજ હોય, પીપુડાની મોજ હોય અને જ્યારે પીપુડા અને પતંગોની મોજ જ્યારે આવા કરાવતા હોય ને તો કહેવાય છે કે સારા કર્મ કર્યા હોય તો આવી સેવાઓ થાય, નવું સંગઠન થાય. તો મા ભગવતીને દાદાને પ્રાર્થના કે રાકેશભાઈ આવા નવા કાર્ય કરતા રહે અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહે. દર શનિવારે પાછા એવું નહીં, મનની તો સુવિધા છે પણ પેટની પણ સુવિધા છે, એટલે દર શનિવારે કંઈક કંઈક અલગ અલગ નાસ્તાની પણ આયોજન કરતા હોય છે. એટલે પેટ ઠરે તો મન ઠરે ને મન ઠરે તો મોજ થાય અને બાળકોની કિક્યારો તો જુઓ, બસ આવી ને આવી મજા કરાવતા રહે. જય રણછોડ, જય સિયારામ.
જય સિયારામ. આજે તારીખ 11 જાન્યુઆરી 2025ના શનિવારના રોજ સૂર્યમુખી હનુમાનજી મંદિરનું જે યુવક મંડળ, મારા વોર્ડ નંબર 12ના પ્રમુખ, યુવાન પ્રમુખ ભાઈ શ્રી રાકેશ ઠાકોર અને એમની ટીમ દ્વારા આમ તો દર શનિવારે અહીંયા ગરીબો માટે ફ્રીમાં નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે, પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. પરંતુ આજે ખાસ કરીને 14 તારીખે જ્યારે ઉત્તરાયણ છે અને આજુબાજુના વિસ્તારના જે ગરીબ બાળકો છે એ લોકો પણ તહેવાર ઉજવી શકે સારી રીતે, એવા બાળકો માટે પતંગો, પછી ફુગ્ગા અને જે પેલા મ્યુઝિક વાગે, શું કહેવાય, પીપુડા, એ બધાનું એમને અહીંયા વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો. મને બોલાયો અહીંયા, એ બદલ એમનો આભાર માનું છું. સાથે બીજા સામાજિક આગેવાનો પણ હતા અને બહુ જ ભગીરથ કાર્ય ભાઈ શ્રી રાકેશ ઠાકોર અને એમની ટીમ દ્વારા કરવામાં આવે છે. દર શનિવારે કરે છે. આજે ખાસ ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને આજે અહીંયા ગરીબ બાળકો માટે જે આયોજન કર્યું છે એમને અભિનંદન આપું છું અને આવા સેવા કાર્યો આવનાર દિવસમાં કરતા રહેશે એવી આશા રાખું છું. જય સિયારામ.